Hello friends, welcome to Rishi's Kitchen. તો આજ હું તમારી સાથે શેર કરીશ Palak corn cheese paratha recipe, જે હેલ્ધી હોવાની સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. ઘરમાં રહેલી સામગ્રીથી ઇઝીલી બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. બોલમાં એક કપ ઘઉંનો ઝીણો લોટ, એટલે કે જે રોટલી માટે આવે તે મેં લીધો છે. એક ટીસ્પૂન અજીમાને હાથથી આ રીતે ક્રશ કરી સ્વાદ અનુસાર મીઠું, સાથે એક ટેબલસ્પૂન તેલ મોણ માટે. સારી રીતે મિક્સ કરીએ. લોટમાં મોણ સારી રીતે મિક્સ થાય ત્યારે થોડું થોડું પાણી એડ કરતા જઈ સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરીશું. આ રીતે સોફ્ટ લોટ તૈયાર થશે. એક ટીસ્પૂન તેલ લગાવીએ. કવર કરી સાઈડ પર રાખીશું. Paratha માટે સ્ટફિંગ તૈયાર કરી લઈએ. પ્લેટમાં એક કપ પાલક, જેને મેં સાફ કરી પાણીથી સારી રીતે ધોઈ ઝીણી કટ કરીને લીધી છે. સાથે અડધો કપ અમેરિકન મકાઈના દાણા બોઇલ કરીને લીધા છે. સાથે અડધો કપ ફ્રેશ કોથમીર ઝીણી કટ કરેલી. સાથે બસો ગ્રામ પનીર ગ્રેટ કરીએ. સાથે બે મીડિયમ સાઇઝના બટાકા, જે મેં ત્રણથી ચાર કલાક અગાઉથી બાફી અને છાલ કાઢીને લીધા છે. બટાકા ગ્રેટ કરીએ. સાથે બે ક્યુબ ચીઝ ગ્રેટ કરીશું. અડધી ટીસ્પૂન રેડ ચીલી ફ્લેક્સ, સાથે અડધી ટીસ્પૂન ઓરિગાનો, અડધી ટીસ્પૂન મિક્સ હર્બ્સ, થોડું મીઠું જે પનીર અને કોથમીરના ભાગનું જ એડ કરીશું. બધી જ સામગ્રીને સારી રીતે મિક્સ કરીએ. મિક્સ થાય ત્યારે સાઈડ પર રાખીશું. લોટ મસળી લઈએ.
થોડો લોટ લઈ મોટી સાઈઝનો લુવો બનાવીશું, વણી લઈએ. મીડિયમ સાઇઝનું પરાઠું વણી વચ્ચે બે ચમચી જેટલું સ્ટફિંગ મૂકીશું. બધી બાજુથી આ રીતે સીલ કરીએ. લુવો બનાવી હલકા હાથે પ્રેસ કરી પાટલી પર થોડો લોટ છાંટી આ રીતે રાખી હલકા હાથે પરાઠું વણી લઈએ. તેવી જ રીતે બીજું પરાઠું વણીએ. ગેસની ફ્લેમ ઓન કરી મીડિયમ ફ્લેમ પર તવી ગરમ કરવા રાખી દીધી છે. તવી ગરમ થાય ત્યારે થોડું ઘી સ્પ્રેડ કરીએ. પરાઠું મૂકીએ. અડધી મિનિટ પછી સાઈડ ચેન્જ કરીશું. ફરી પાછું અડધી મિનિટ શેકાય ત્યારે ઉપર થોડું ઘી લગાવી સાઈડ ચેન્જ કરી બીજી બાજુ ઘી લગાવીશું. તમે તેલ અથવા બટર પણ લગાવી શકો છો. આ રીતે પરાઠાને મીડિયમ ફ્લેમ પર ક્રિસ્પી થાય તેવું શેકી લઈશું. પ્લેટમાં લઈ લઈએ. તેવી જ રીતે બીજું પરાઠું શેકી લઈએ.
પરાઠાને વચ્ચે આ રીતે કટ કરી થોડું ચીઝ ગ્રેટ કરીએ. ગરમા ગરમ પાલક કોર્ન ચીઝ Paratha સર્વિંગ માટે તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે આ palak cheese corn paratha recipe એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી. જો સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો. Rishi's Kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી Recipe જોવા સાઇડ પર આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનાર નવી રેસીપીના નોટિફિકેશન તરત મળે. ફરી મળીશું એક નવી Recipe સાથે. Thank you for watching.